Trending.
ડોમરાન લગ્ન આવ્યો છે ને શું કરવું, આમ શું જવાનું? એક તો પૈસા આવીને છે પાછા પાછા તાકડે, શું કરવાનું, શું જાવું મારે?
તે કમાવા જાતો હોય તો ડોહા.
અરે ડોહી, શું જવું, અમુક ગયેલો છો શું?
તો પેલા નતો કમાતો ને હવે હું કમાય છે તાણા?
પેલો તો હું મોટિયા તો જબ્બર કમાતો હતો.
ઓહો, કમાતા તા તે લાઈ લાઈ માલતા તા, ગરમ ના પડે હોય તને.
હું તો છેટલા છેટલા મુંબઈ, સુરત ને અમદાવાદ ને બધા ફરી ફરીને આવ્યો છું.
ઓહો, તો ત્યાં ગયો તો રખડવા.
ડોહી, એમને થોડા છોકરા મોટા છે.
મોટો તો થઈ ગયો. એ તો મા બાપની ફરજ આવે છે છોકરાને તો મોટો કરી પરણાવવાની.
અત્યારે
બહુ નવાઈ કરી, બધો કરું છે એવું તો.
પણ ડોહી, હું અત્યારે ગયડો છો છું ને છો કમાવા જવાનું મારે?
એ ડોમરો ઘોડો પાછો તે ડોમરો એ ઘેર ને ઘેર બેહી રહ્યો છે.
ડોમરો એક છો રખડતો? હા,
આ તો સોય રખડવા નહીં તો ગોડો છે.
એને ખબર નહીં કે મારા વિવાહ આયા છે આ ઢોકળા દાડોમાં.
એ ના હું તે પરણાવવાની ફરજ તો આપણી આવે છે કોઈ.
આપણી ફરજ આવે છે, પણ એને થોડું કમાવું ના પડે ડોહી?
એ તો કમા પછી તો લાઈન બાયડી આલશો પરણાઈને એટલે જબરાઈ જાય કામ કરવા.
ઓહો, પાસે તમને રોટલા હાલે છે,
એ તો આલસી જેવો હાલો જ ને કોઈ ના.
હાલ તો ખવડાવે છે, પછી હું ખવડાવવાનો છે?
એ તો ખવડાવશે પછી એ. તને બીજું કોણ થાય? આપણું કોઈ છે કોઈ ડોમરા સિવાય બીજું કોઈ છે ને?
પણ આ ડોહી વાત તો હાચી જ તારી કે આપણે ગયડો થવાનું બેસી જવાનું એટલે છોકરો ને છોકરાની બાયડી રોટલા હાલશે આપણને.
તાણે તો બીજું તો કોણ હાલવા આવશે? ગામમાં કોઈ નહીં આવે તાણે.
કોઈ ના આવે, વાત સાચી જ હો તારી કે ડોહી.
અને હું કહું છું, આ પેલા આપણે તો ભાઈ તો રિહાઈને બેઠા છે તે એવાને મનાવવા પડશે કે લગ્ન આવે છે તે.
ઓવા ઓવા, હું જાઉં છું પછી જુઠ્ઠા બાહા કર તે ના હોય તો બે ત્રણ જણા ભેગા કરીએ ને મનાઈએ કોક કરી.
એ તો તાન મનાવવા પડશે, નકે તો ગોમને આપવાની દી ભા તો એવા શું પાછા.
ઓહો, ભા તો બોયો ચડાવે છે પછી તો.
એ તો જબર બોયો સડાવે છે ને ગોમના આગેવાને શું પાછા.
ઓહો, અને આવશે ને કોઈને આપવાય નહીં દી પાછા.
ઓહો, એવા શું પાછા એ તો.
એ ડોહી, હું જાઉં બતાવું છું પેલા જુઠ્ઠા બાહા.
સારું, તમે જો અને શું કીધું પાછું જૂઠાભાઈને કહેજો કે વગે મનાવું તે કે અઠવાડિયામાં લગ્ન છે અમારા ડોમરાનો કે.
એ હારું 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 હો, હારું હારું ડોહી.
હો, જો તને સુખ શાંતિ.
એ હા ડોહી, હું જઉં તાર.
એમ હું ત્યાં જઉં છું કરવા.
હારું, આ પણ હારા નીકળ્યા છે.
આટલા પૈસા વાપરો તો હજી તો
હા હા, જુઠ્ઠાભાઈ ઘેર તો આવી ગયો છું હું.
આધા જ રહેતા નહીં અબુરદા, આવડા મોટા છે તો.
હા,
અલે કરશનભાઈ, આવો આવો.
હા હા ભાઈ, મજામાં જુઠ્ઠાભાઈ?
એ ઉભો થા તું સાઈડમાં બે.
હું કામકાજ કરો?
આ બેઠા.
પણ બાપા બેહવા દ્યો કે.
પાણી પાણી લાવો.
આ પોણી જ દે ભરીને હું લાવું?
ઘણિયા ભરેલું છે, હું નહીં પાણી. તારી માં ભરીને તો જઈશ પાણી.
ભરતાઈ જોરા જો ભરીને જઈ તો માટલું ખાલે છે.
આ સોચે આવી તને પાણી
તો માટલા નેસા થોડું હતું તે વળ્યા.
ને હતું તે શેમ આવવાનું થયું આજે આ બાજુ?
અલ્યા ભાઈ જુઠ્ઠાભાઈ, મારે પેલા છોકરાના લગ્ન આવ્યા છે તે શું કરશો? આમ તમે તો આવ્યા હતા તે દાડા ગોળી જોઈને જતા રહ્યા છો બોનું આલી.
પણ તમે બોલાવો તો અમે જ આવીએ, બોલાવ્યા વગર તો થોડા આવીએ એમને.
પણ મેં કીધું ઓટો મારશે એ બાજુ, પણ તમે તો આવ્યા જ નહીં ને હબારદાર.
હાલ તો સીઝન છે, રીતના આવીએ કયો.
હાલ હું સીઝન છે?
કાકા, ડોમરા બનાવવાનો છે તો હું ગોળી પર બેહો.
ઓહો, ડોમરા લગ્ન છે. સારું સારું, બે હારું હો બેટા.
બે હજે પણ હાલ તો હા ખા હાલે થયો છે તે પેલા ઈવાના છોકરાને તો પહેણા દે.
મારે તો નહીં.
તું બે બે ના આલુ છે હમણાં કોનાની બે.
તું એ પૈણે એવડો થાય કે તને પૈણાવશો અમે જ જોહો હગું છો.
તાણ હાલ તો આ ઘઉં વાવીએ છીએ, મકાઈ બકાઈ શું કરીએ?
ખરી વાત છે કે ભાઈ? મકાઈ વાવી છે તમે?
વાય 4-5 હેતર વાયા છે.
વાયા છે એમ કે? આ ઘઉં હારા શું તો ઘઉં હારા નીકળ્યા પાછા.
ઘઉં તો હારા જ છે ને, જોજે મસ્ત નીકળે.
ના ઘઉં તમે જેટલા પહાણ વાવશો ને એટલા ઘઉં હારા નીકળી.
શું કરી તે લગનનું?
લગ્નનું લગ્ન આવી ગયું ઢુકડું અને અમારે એક ભાઈ રિહાઈને બેઠા છે કે ઓવે
શિયા ભાઈ હોના છે? શું થી વળી હોને?
એ તો ચારના 2 વર્ષથી રિહાઈને બેઠા છે, આજકાલના શું રિહાઈને બેઠા છે
હા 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 હા, તે શું વાટી પડી છે?
એ ખબર. અમે ઈવન તો હું આ કોક હેઠો તો પેલો હેડ્યો હોય ને તો ઈવન તો રીસ હળદ ભાઈ.
તે હેઠો તો થોડો ઘણો હેડાય કે એમાં થોડું રિહાવાનું?
અમે ટ્રેક્ટર વાળો આવ્યો હોય હેડવાનું થોડું અમારે સાહળો હેડાઈ જાય તો એમાં રીસ હળાવાની હોય
ના સર, હવે એમાં મારા હેઠા શાહ હેડી નો અઠાય જઈને જોતા આવજો.
તાને એમાં રિહાઈ ગયા છે.
એમાં ના રિહાવાય, પણ હાવખે નાની નાની વાતમાં
તમે કોક કરો ને ગેમરભાઈને મનાવવાનું કરો, મારા પેલા ડોમરાના લગ્ન આવી ગયો છે.
આપણે એકલા જ ના જાય, એ બધાને લઈ જવા પડી. તો
આ તો બોલાવવા પડી બધો ના હોય તો તે વિચાર કરીએ પછી આપણે શું કરશે તાન.
ગામના બે ત્રણ બોલાવીએ અને આપણા વાલોભાઈ પરવીનભાઈ ને એમ બધાને બોલાવવા પડશે કે તો સાણે હોજી જા જઈએ તો પછી.
ઓહો ઓહો આ પરવીનભાઈ તો ચોક બહાર ગયેલા હોય એવું લાગે છે.
એવું છે, એ તો હોજી તો આવશે જ ઘેર.
ઓહો હજુ તો આવી જા.
અને લગ્નની તૈયારી કરી કે ના કોઈ આવું?
લગ્નની તૈયારી કરી દીધી છે, આમાં ખાલી લુગડો વરવા જવાનું છે.
લુગડો વારવા જવાનું.
ઓહો આ છોકરાને અને ડોમરાને લુગડો હિવડાવવાનો છે કે હવે ડીસા સફારી હિવડાવી છે.
ડીસામાં
છે ડીસા મારો ડોમરો શું ઓછો તાને.
માર તો આવું પહેરવું સ્થાન ધોચા એવું જ હું તો લાવ્યો છું.
અરે ડોમરો જ કે બાપા માર તો કે સફારી જોઈએ
સફારી વાળી સેવી આવે છે.
કે કોઈને ના હોય ને પેલી રાજા ઠાઠવાળી આવે ને સફારી, એ રી રાજાવાળી સફારી હિવડાવી સમેત.
હા, આ બધા ધોચા બરાબર છે.
અને કેટલા પૈસા ખબર છે કે 21,000 રૂપિયા એક જોડીના.
કેટલા કીધા? એક જોડ ના? અરે બાપરે, 21,000 તો કમાતાય નહીં અમે તો.
અને બૂટ તો બૂટ કેટલાના ખબર છે?
કેટલા?
5100 રૂપિયાના તો બૂટ
5100 રૂપિયા. હોભળ, આવો તું ફાળે ના થાજે.
અને 1001 રૂપિયાના મોજા.
આ મા બાપો 50 રૂપિયાની ચપ્પલ ન લઈ આવતો જોઈએ.
અલ્યા લાઈ આલી લ્યા, તું પૈણ પછી લાઈ આલી.
ખા ખા બોલવાનું ઓછું રાખતું, નકર પડે છે.
હા ખા કે હું ઉતાર કરે છે હજી કન તો નેનો છે, તારો ડૂંટો પડ્યો ને થઈને પૈણવાનું કરે છે.
તાણ
આ 20 રૂપિયાની
તને લાવી આપું છું,
આ તારા ભાઈ આવીને બેઠા છે, તને ખબર નહીં પડતી કે હું નેના મોટા ના
ચપ્પલ લાવી આલે.
તને તો હું લાવી આપું છું ચપ્પલ.
બોલાવરાય? હે
ચપ્પલ તો ના, તને હું લાવી આપું તો હા ખા હો.
એ પૈણ તો પૈણ છે.
અલ્યા હું તો મારું મા બાપાને તો
એઠો બે ઝાપોટો એમનો એક.
અલ્યા પૈણ તો પૈણ તો તારા બાપાનો વાળ જરી જા, મફત નથી પૈણાતું.
તાર આ જોજે હાલથી ટોલ તો થઈ જઈ છે.
આ માથામાં ધોળો આવ્યો છે, ખબર પડે છે એમને?
આ મોટા કરવામાં ને કરવામાં
આ હું તો જાઉં છું તો બોલ બોલ કરો છો તે.
આ લાખ રૂપિયાનો ફોન લાવ્યો, ખબર નહીં પડતી.
આવો
આ તો 1.5 લાખ નો છે.
હા, તે 1.5 લાખ રૂપિયા લે ને ફોન ના તને.
શું 1.5 લાખ? 5,000 આલ્યા છે તે એમાં હપ્તો ઉપર લીધો છે.
જોજો લે કરશનભાઈ, 1.5 લાખ નો મોબાઈલ છે, આઈફોન.
ફોન ના મળે.
જો કે આ છોકરો આજકાલનો આ મોટો આ
અમે જોજે આ 500 500 હાઈ રહ્યા છીએ.
તમને હોમો થાય છે તો જુઓ લે, ઓને હું ખવડાવી તું ખબર?
હમો થાય છે તો હું કરું? એની માએ એવી જ છે.
ઓની હુવાવળમાં હું ખવડાવી તું ખબર?
તાને.
આ તને સાત અમુક
માર બદલે નહીં બનાવતા, પીવો તો પીવો, નકર હું તો અરે મને મારી
આવો સોથી આવ્યો છે ખબર. જા ઓય, અમુક સો આવતો ના ઘર બોને ના ભાગી નો કોઈ.
હું તો ગામમાં જઉં છું. આવું એ ના, આવું
હટ હટ.
અરે આ એ
એ ના આવે તો કદી
ઓલે પેલી હોટી લાવજો કરશનભાઈ, પેલી હોટી.
આ હું છે લે, આ હું છે? આ છોકરો છે કે હું છે તાને?
હબુદો હાથો જ રખો નહીં આપતો.
હવે તો આમાં તો આવું એ ના.
હવે તો હબુદો હાથો જ રખો નહીં.
આ છોકરા છે કે હું છે? આવડું છોકરું તમને મારે છે ભલા આદમી.
તાને જોજો, આ ફાળે થયો છે,
આ ગયડો પર આવીને કરશન પર બેઠા છે, તમને ખબર નહીં પડતી?
ફાળે થયો છે, ફાળે.
તો મારા બદલે સા પીવા આના
જા, અમે નહીં
આ છોકરો નેના મોટાને વેવરા
માટે આવ્યો,
નહીં
રાખતું નહીં રે.
આના માટે આવ્યો છું.
નહીં મૂકો, જા તું. અમે હેઠ અહીંયા તો મચી જોઈશી ના કામ તોડી નાખું છે હબુર તો નતા જતા
આવું એ ના આમાં તો અલે અલે અમે ના આવું, અમે ના આવું કદી.
જો કે આ છોકરા મોટા કરો તમને હાલ રોટલા,
ઘર બોને ના આવતો. આ હાથથી જોજો આવું કરે છે, પણ મોટા થાય એટલે શું કરશે?
હાલથી રોટલા ખવડાવે છે.
એટલે હું ફોન કરું તારે વાલાભાઈ હેડજો.
કરો ફોન કરો.
હલો,
હલો.
છો હતા વાલાભાઈ?
અલ્યા અરે ગોમો જ છું.
હા, તો આપણા ઘેર આવી જાઓ ને થોડી વાર.
આયો હેડો,
સારું, ઝટ આવજો હો.
આયો આયો.
સારું, આવો. આવે છે વાલોભાઈ, બોલાયા બેહો.
આવું છે
ઓહો, આવો ચાય ના મૂક્યો છોકરાએ તો સા પીવો તે.
છોકરો હું સાપ આવે લે? હાલથી તમને બોઠ લીસ એ પછી તમને હું સાપ આવે?
રિહોણો છે લુકવા માટે, હાલ પૈસા નહીં ઘરમાં.
પણ લાઈ આલો ભલા નહીં છોકરાને, તાને શિયાળાનું જોઈતું હોય તો જોઈએ જ કે.
હમણાં 10,000 રૂપિયા લે ને લઈને આવ્યો છે, અને હજી તો કે મારે લુકડો જો, લુકડો જો.
છોકરાને તો બધું જોઈએ અત્યારે.
તાને
તારે એમનેમ છોકરો મોટો થાય.
કરશનભાઈ આયા છે.
અલ્યા વાલાભાઈ,
હા હા હા, આવો
કરશનભાઈ
આવો
ભાઈ, વાલાભાઈ મજામાં?
વગર છો કે?
આવો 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 આવો, બેહો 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 બેહો.
હા વગે ભાઈ વગે, બેહો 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 બેહો. હા હા, એ હાય,
હાય, શું છે કરશનભાઈ, વગર છે કે શું ચાલે છે તૈયારીઓ ડોમરા લગનની?
હા વગે ભાઈ વગે એકદમ. હાલ તો તૈયારીઓ થઈ ગઈ છે ડોમરાને તો આપણે સૂટ પહેરવાનું ને બધું હિવડાવી દીધું છે ડીસા છે.
એવું છે એમ કે?
હા
આમ બધું ખરીદીને તો લાવી દીધું કે
ખરીદી લાવી દીધું. આમાં ખાલી એના દેશનો લુગડો લાવવાનો છે.
લુગડો જ બાકી છે એમ કે?
ઓહો,
એ તો 2-3 દાડા હોય એટલે લાવી દેવાનો.
એ તો ના આમ જાહો કે આટલાના ખેરાળુમાં તે લઈ આવશે, એ બાદ સસ્તો મળે કે છે.
ઓવે ના બરોબર છે, હવે લાવવું પડે કે તાણે
એટલે આમાં
અમે લગ્ન ઢોકળો આવ્યા છે, 15 દાડા બાકી છે કે એટલે.
લગન છે. હા હવે 500 ને હાથ આવી હવે વળી અઠવાડિયા શેરી
500 ને હાથ તો આવી જઈએ.
હા,
આમાં
તાને નજીક છે હવે તો.
અઠવાડિયું રહ્યું.
શું કરશે તાને?
તે શેમ ફોન કર્યો જૂઠાભાઈ?
આપણે પેલા ગેમો ભાઈ કે રિહોણા છે.
કરશનભાઈ ભાઈ
ઓહો, એટલે મનાવા જવાનું કહે છે કે તે કીધું આપણે જાય મનાતા આવીએ હોજે.
હા એ વાત સાચી, પણ આપણે પલાભાઈ હું ફોન કર્યો તો કે તે પલોભાઈ કે હું તો બહાર છું, હું એ ઘેર જવાનો તો મારે કોમ હતું કે થોડું, એટલે કીધું તમે આવો મારા ઘેર, પણ કે હું બહાર આવેલો છું એટલે પછી કીધું હેડો તાન હું આ રહ્યો ઘેર જ છું, પછી તો ચોય ગયો જ ના.
હા, એ હોજે આવવાના છે, હોજે આવવાના છે. હમ તે હોજે બધા ભેગા થઈને જાય મનાઈએ, ને કે આપણે એ ના આવે ને તો કોઈ આવવાના ગમનું એ.
ના, એ વાત હાચી કરશે ભાઈ તમારી તો. એ તો તમારો મોટો ભાઈ છે, તમારે તો બોલાવા જ પડે લ્યો લગનમાં તો.
એના વગર તો સાલે ને કે
બોલાવા જ પડે.
તાણે અને ગોમ વાળાને અમને ના આપવા દે પછી તમારા ઘેર
એ ના આવે તો કોઈને ના આવવા દે.
ના જવા દે કે અમે શોથી આવીએ પછી તાણ.
તો અમન શોથી આપવા દે હતા
એવો માણસ પણ મારે જોઈન કને માણસો લઈને જાવ લે જોઈનમાં?
તાણ.
તાણ
એ વાત સાચી, ભાઈ ના હોય તો બીજું તો કોણ આવે કયો?
હે, તાના પછી ભાઈ વગર તો ચાલે જ નહીં.
ભાઈ પેલો પછી
તાણ ના ચાલે.
હાથ લડાય ઝઘડાય પણ ભાઈ પેલો.
બીજા.
એ વાત સાચી, હવે જાવું તો પડશે જ.
અવસર વખત તો મના જ જવું પડે ભાઈ,
હો
મને જવું પડે સચ
તાણે વિવાહ હોય, નકર કાલે સાધન આડું આવીને પડી જાય તો કે હું તો ના જવા દે તો.
અલ્યા પણ વાતો ખરી બધો કે આ જોવા કા ભાઈને મેલી નાહી ગયા છે લગન કરવા.
હા, આ જોઈન લઈને નાહી ગયા ના થાય.
તાણે થાય જ કે એક કામ કરો તાણે, હોભળ્યું તમે કહેવા આવ્યા છે બરોબર છે, તે આપણે ના હોય તો હાલ જાય કે એને ફોન કરવો ન હ ગેમરાન,
એટલે હું તમને કહેવા આવ્યો હતો. હા હા હા,
ના ફોન નહીં કરો, ના તો રાતે બહાર જતો રહ્યો ઘેરથી નીકળી
નક્કી હમણાં હાલ કોક હમણાં શો ઘેર હોય તો નાહી જાય,
વાત
જાય તો.
એટલે જાય તે હાલ ના હોય તો એ અને ભેગા થતા એ.
વાત તમારી કઈ સાચી.
એના કરતા ઘેર જઈને હજુ ભેગા થાય કે આપણે.
હજી તો મલકમાં અહીંયા આવશે.
હો
ના પણ હજી નથી જાવું, હાલ જાતા આઈએ અને જોતા આઈએ ઘેર છે કે ન બરોબર.
હા, કના છે બરોબર.
તે હેડો રાગરા ખેડીએ તાન.
હેડજો તાને.
લે હેડો તાન.
મારે જો લે બૂટ પહેરવા દેજો મને, મારી મારી ન તોડી દો.
પેરો પેરો પેરો.
જમાનો છે એવો આવ્યો છે જૂઠા તો જો કે
અત્યારે શું છે, ભયો વગર તો જો અવસર જ ના થાય.
હેડો.
તાનો શરણ હતા તાના ભાઈ રિહાઈને બેઠા છે લગન પણ તાળું લાગે છે લે હવે તો.
આજ તો શોખ નાહી ગયો લાગે છે ગેમરભાઈ તો. લ્યા
હા જો આ તાળો છે ઘરના, તો શું કરશો કરશન ભાઈ હવે?
તમે કહેતા હતા કે હેડો ઈ તે હું તો આ આવ્યો પણ હોય ના.
અને પણ ફોન કર્યા વગર આયા, પણ કીધું હતા
ફોન કર્યો હોત તો ના રોતે તો હાજર.
અને આપણને શું ખબર કે ઘેર નહીં હોય.
લાવજો તમે ફોન કરું.
ફોન કરો
કરજે ફોન વાર શું છે?
તો ભાઈ તો તમારે સેવા છે ત્યાં તાળો મારી મારી નાહી જોઈ શું લઈ
હલો,
હલો,
જતા હે?
શું હતા ભાઈ?
ફોન લાગ્યો જો.
બહાર હતો,
કેમ બાર
થોડું કોમ હતું તે બહાર ગયેલો હતો.
ઘેર સણા હોય?
અને શું કોમ હતું તાર?
થોડું કોમ હતું તમારું તો ઘેર આવ્યો હતો તમારા.
એવું છે, રાતે આવું ઘેર તો?
હોજા આવી જાઓ કા?
હવ.
હા તો એવું હોય તો આપણે ઘેર આવી જાજો ને.
સારું, રાતે આવી જાઓ.
સારું હો, ઝટ આવજો, જેમ બને કોમ છે પાછું.
હા હા હા.
સારું
લે હેડો તાન આપણે
શું કીધું?
હોજે કે ઘેર આવો એમ કહીશ આપણે.
ઘેર આવશે?
હું બહાર ગયેલા છે
અલ્યા ઘેર તો હેર્યા તો આપણા ઘેર પાસે આવશે હમણાં કે આ તો કે હોય કે કોમ કે કરશન ભાઈ નતું તમે અમન બોલાવીને કરીને ઝઘડા કરશી પાછા હેર્યા તો.
એ તો એ આવશે એટલે મને ફોન કરશે.
એટલે એક કોમ કરો તને હવે હોજી તો ફોન કરી કરીને કીધું તો સર, તો આપણે હોજી દીવાના ઘેર વળી પાછા આવવું પડશે જુઓ, કારણ કે જરૂર તમારે
હમ હોજા આવીએ એટલે કે હું આવું કે
ઓય ઘેર આવવું પડે ને કે આપણે ઈ બોલાવશે ને તો વળી ઝઘડા થાય
સર ઝઘડા થાય ને ક્યાં તો
પણ એ આવે ને,
કે તમે પારકા ઘેર ઉપર બોલાયા.
જરૂરી હોન છે તાને.
એ આવે ને એટલે આપણે ઘેર ઓટો મારીએ કે
આ તો કે અમારે ઘેર સીધા હેડ્યા ના આવો કે ઘર નતું કે
હા, કે હું હજુ તમને કીધું તું તમે કેમ ના આયા?
તાને, તો એક કામ કરો તાને.
તમારા પહેલો મોય આવો ઈવન કને પછી તમને ફોન કરો, તમે આવો એટલે તઈ આવજો,
હા આપણે હોજી આવશો
હા, એમ કરશો તો હા હોજે આવશે,
તો બધા હોજા આવજો પછી
કરશનભાઈ આવશે એટલે કે પેલા પલ્લો ભાઈ રાતી આવી
આવી જા
આવી જાય
જાય તે વને લેતા આવશો બરોબર.
તો પછી બધા ભેગા થઈને પછી એની વાતચીત કરીએ આપણે,
એ વાત સાચી.
હા આગળ પછી
બરોબર છે?
હો હેડો
વાત લે હેડો તાને આપણે હવે શું
લે હેડો તાન,
તાણ આપણે
કરીએ હોય.
લે હેડો હેડો.
હેડજો હવે, હેડો.
એટલે મારે પેલા ગેમરાભાઈ જવાનું હતું, જવરોનું મોડું થઈ ગયું છે મારું. ઓળખ્યું શું કરું મારે તો? ના તો જુઠ્ઠાભાઈને ફોન કરું વારું, જો આવે તો. જુઠ્ઠોભાઈ ઘેર હોય કદાચ. હલો, જુઠ્ઠાભાઈ શું હતા?
હા બોલો. ઘેર હતો.
એ હોય આવ્યો હોત તો પેલા ગેમરાભાઈ ઘેર જવાનું હતું ને.
એક કોમ કરીએ તો હોય આવો તમે, ઈવોને હું ફોન કરીને બોલાવું તો.
હા હા, તો બોલાવો, ના હોય તો હોય જ, ના હોય તો પછી આપણે ઈ જાય ને.
હા, એ એક કોમ કરો, તમારી જ બોલાવીએ ને તાણ.
હા તો કોઈ બોલાવો.
હા રેડો, હું ફોન કરું. હા
એ સારું સારું, બોલાવજો ગેમરાભાઈ, ઝટ આવે તો.
હારું. હા
હો, આપણે બધા ભેગા થઈને મનાઈ જઈએ વન.
હા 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 હા.
એ સારું. કાઢ્યા તો શું જુઠ્ઠાભાઈને, પણ ગેમરોભાઈ આવતો તો બરોબર છે. આ તો રિહાયેલા છે ચાંદના કે વળી આવ કે ના આવ.
કરશનભાઈનો ફોન આવ્યો છે. કેમરો ભાઈ એ ખબર આવે છે, શું કરે છે? ફોન કરવા દેજે મને તો. હલો,
હલો,
શું હતા કેમરાભાઈ?
હવે ઘેર આવ્યો તો ને ગોમમાં જ ગયો છું.
એવું છે તે હોય આયા હોત તો તાણે.
હા, ગોમમાં આવ્યો તે હેડો એ બાજુ ઓટો મારું.
હા તો આવો, મારા એ આપણે કોમ છે થોડું તમારું.
હા હેડો એ બાજુ આવું પછી.
સારું હો, ઝટ આવજો પાછા.
હા હા હા,
હા, ફોન કર્યો છે કેમરાભાઈને, ઓય આવો ને પછી કરશનભાઈની લઈને જાઉં. અલ્યા તારે કેમરોભાઈ તો આયા ને, આવો આવો આવો, આવી ગયા ગામમાંથી.
બોલો બોલો, શું કહો? હવે આવી જાય
અમારે તો ટાઈમે લાઈટ આવી ગયું, શું કરવાનું?
એવું છે.
તાણે આજવાળો કરી કરીને બેઠા છીએ.
અને શું કામ હતું તે?
આપણે કોમ તો આપણે કરશનભાઈ નહીં જવાનું,
કરશનભાઈ શું કરવા?
એ એવાને થોડું કોમ છે, છોકરાને લગ્ન આવે છે કે હવે, એટલે એવાને તમે કોઈક રિહાયેલા ફરો છો એટલે કીધું બેવાન ભેગા કરીએ અમે તો.
અમારે શું ભેગું ના થાવ
આવું ના ચાલે ભલા આદમી. ઈવાના ઘેર અવસર આવ્યો, અઠવાડિયું બાકી છે હવે.
એવું થોડું. અમે તો બે અવસર કર્યા તો અમે જ નતા બોલાયા.
પણ તમારા હાથથી તો આખું ગોમ છે ને ઈવાને હાથી કોણ છે? એ જોઈ હોય લડાઈ ઝઘડા જ કરે છે કે
એ યુવાન વન રાખવી પડે કે
ભાઈ વગર ના ચાલે લે. હા ઓખે આવું ના કરાય,
એવું થોડું હોય કોઈ?
ના ચાલે એમ, પણ આપણે ઈ જવું પડશે બેવાન તો.
ના ચાલે, યુવાન બોલાવો કોમ હોય તો.
પણ વય આવશે ને તો સા મૂકે એવું કોઈ નથી ને, સાહેબ પીવા મળે ઈવાન ઘેરથી બધો આવે તે.
પણ મારે યુવાન ઘરનો સા પીવો જ નહીં.
તમે ના પીવા પણ અમે તો પીએ એવા છીએ કે.
અરે તમારે પીવો તો મારે ઘેર આવજો કાલ ઘણો પાય.
અત્યારની વાત કરો, કાલની વાત નહીં કરતો.
પણ અમે તો ખાઈ ના છીએ, હવે શું સા પીવો?
આપણે એવું ના કરાય, એ તો જેનો ભાઈ છે.
પેલા ફોન તો કરે યુવાન
ફોન કરવો પડશે કે અમુભાઈ તો માનતાય નથી, શું કરવું અમે?
એ કે આવો કોઈ તાન.
ફોન કરવો પડશે, પલાભાઈને બોલાવવા પડશે. આવું વાલાભાઈને ફોન કરું.
હા, પેલા જ પલાભાઈ કરવા દેજે તે આવો. હેલો હેલો, શું હતા પરિમભાઈ?
હા, એટલે હું કોમ પડી જુઠાભાઈ?
આવજો, આપણા ઘેર કોમ છે ઘણીએ.
સેમ
તે આવો તો ખરા, પછી કયો.
હારું હેડો આવું તાને.
હા, ઝટ આવજો હો.
એ હારું હારું.
હા હા, વાલાભાઈને પછી કરો ફોન, પછી બોલાવો. પરિમભાઈ આવો તઈ પછી વાલાભાઈને ફોન કરો. મને વાત કેમરો તો સારી વાત છે. હા પરિમભાઈ આવો,
ઓહો હો હો, શું છે ભાઈ જુઠાભાઈ? શાંતિ?
બેહો બેહો બેહો, બેજો ભાઈ બેહો.
ઓહો ભાઈ,
આ બાજુ આવજો થોડા તય ભાઈ.
હું કોમ પડ્યું લે તમારે?
આમાં પેલા કરશનભાઈ ખરા ને, આપણે યુવાનોનો ઓન ઝઘડો થયો છે.
ઓવા ઓવા, બરાબર. અલ્યા ભલા આદમી, આવા હું ઝઘડા કરતા ફરો છો લે તમે?
હવે પેલાના છોકરાના લગ્ન છે અઠવાડિયામાં, અને આ રિહાઈ ફરે માનતા નહીં, શું કરવાનું હવે?
બરોબર. એટલે આ પેલા ડોમરાનો લગન નહીં કે?
એમ તો હવે અઠવાડિયું થઈ ગયું એટલે પટી ગયું, લગ્ન પટી ગયો છે એમ અઠવાડિયામાં તો.
એટલે હવે અઠવાડિયું બાકી છે એને હવે. ઓ એટલે કે એમાં ભાઈ હું આમ કરતા હો લે તમે તાનો
પણ
ભયા ભયાના ઝઘડામાં આવું ના કરાય વખતે.
તાનો હવે અઠવાડિયામાં તમારે પછી આવું બધું ઝંઝટ કરાય
ઈ હોના વગર તો થોડું ગોમ આવવાનું છે કોઈ.
તાનો? પછી અમારા જેવા પછી આવા બોલાવે તો પછી કોણ આવે ઘેર? ભાઈ ભાઈઓમાં તમારે આવું પેલું એ હ તો પછી એકબીજાના ઘેર અમારે આવવું હોય ને તો વિચાર કરશું.
અમે તો ના જાય. હજી એક છોકરો બાકી છે તમારે ખબર છે કે?
બાકી તો શાંતિ.
તો પછી તારો શું પેલું એ કરો છો તમે?
તો પછી ભાઈ ભેગા હોય તાણા આવશે કે બીજો થોડો આવશે એ લગ્ન કરવા કોઈ?
એ તો વાત હાચી કરી.
તાણ
ને હવે એ બધું પડતું મૂકો અને મોની જો અને હેડો આપણે ના હોય તો કરશનભાઈ ઘેર જઈએ તો એને ભેળા થઈને હેડો
હેડો કી જાય તાણે. હેડજો ઘેર જ હવે, કરશનભાઈ
હેડો તનજી.
તારે તે એ વાતચીત કરશું.
ઘેર જ હેડો લેડો.
હેડજો હેડો.
આ જોઈને આવજો રાગી રાગે, અમારા સાપરો ને અશ્વાસી પાછો.
વાહ માધવ વાગરના.
ઓવો હેડજો ચટ, એટલે કરશનભાઈ કને સા મુકાઈએ, સાબા પીએ. હા, આઈ જા કરશનભાઈ ના ઘેર. વાલાભાઈ તમે શાના
અલ્યા જૂઠો, અલ્યા
આવો
આયા હોય?
અમે તો ફોન કર્યો તો કરશનભાઈ બે
જુઠાભાઈ, આવો આવો, રામ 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 રામ.
ઓહો
જણા આવો
કહેતા નહીં કોઈના, પેલા
કરશનભાઈ શાંતિ?
બેહો.
પેલા આવી જાય છે.
આવો વાલાભાઈ, મજામાં?
ઓહો ભલાભાઈ આવો.
આવો યાર, રામ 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 રામ, મજામાં?
ગેમરાભાઈ આવો, બેહો આ બાજુ
હા,
અરે અમે આ ગેમરાભાઈ લઈને જ આવ્યા છીએ ભાઈ.
બેહો બેહો બેહો.
આ બાજુ આવો,
ગેમરો ભાઈ ઘણા દાડે આયા છે હું તો.
ઘણા દાડે શોથી આવા તમે ના લગવાના મોજ પડે છે ને શોથી આવતા તો એમ કયો કા જેઠ જૂઠો પાણી હતા તે લઈને આયા.
બેહો. અરે અમે કોક તો કરવું કે તાણે.
એ સારું કર્યું કે લાયા તાને. એ સાબા મેકાવો
હા, ના ના, પીને આયા ભાઈ, અમે
ચો પીને આયા?
ઘેર જ પીને આયા, મારી બનાવી તે.
હારું હારું હારું. આ તો મારે તો શું છે કહેવું પડે તમારે.
ના, તમારે તો કહેવાની ફરજ આપ, અમે પીને આયા.
તમે આયા અમારી એટલે અમારે તો તમે મહેમાન બરોબર.
તને વાત સાચી છે. અને હું કઉ છું
બોલો ને વાલાભાઈ.
આ તો મને કરશનભાઈ હવેળો બોલાવી દીધો કે આજ તો અમારે ગેમરાભાઈ ની જવાનું હતું કે આ પેલી વાત માટે તો રિહાઈ નતા બેઠા.
હા, એ રિહાન બેઠા હતા એટલે રોજ બોલાયા ફોન કરીને મુએ.
એ વાત હાચી. એ તો મને કરશનભાઈ સાણીએ કીધું તે હું તો ઈવાની અહીં સાંજનો આ 1.5 કલાકથી અહીં બેહી રહ્યો તો બોલો. તાણ
હા તો મને જુઠાભાઈ ફોન કર્યો ને જુઠોભાઈ કે આવજો કે ગેમરોભાઈ હોય આવ્યા છે. મેં કીધું હારું હેડો તાર મું આવું. મેં કીધું
વાત હાચી, આપવું પડે કે તાણે.
મારા બોલાયા એટલે કીધું ઓનજી લઈને જઈએ કે તાણ.
તમને બોલાવો તો પણ મેં કીધું તારે હવે એ રવા દો અને હોણજી લઈને જઈએ એટલે ભેરા ભેરા બધી વાતચીત તો થઈ જાય કે મેં કીધું.
હવ
એટલે પછી એવાનું હાથી હોય જ લઈને આવ્યા છે.
ના બરોબર છે. તો હું કઉ છું, શું કરશો કરશનભાઈ બોલો?
મારા પેલા ડોમરાના વિવાહ આવ્યા છે કે અમારા ભાઈ રિહાન બેઠા છે તે અમે શું કરશે એમ કહું છું તમને.
એ તો હવે હમણો મનમણો તો થાતો રા
એ રે ના આવે તો પછી અમારે બીજું કોણ આવે?
તો તાન ના જાવ કે ગોમનું કોણ આવે તમારે કેજો હવે.
ગોમની કોઈ ના આવે પછી.
હા, એટલે તમને બોલાયા છે.
અને અમે નહીં આવીએ તો એ હમણાં ના પાડું તો અમારે શું જવાનું પછી?
એ તમે કોક કઈ મનાવો ઈવન.
તે મનાવાય પડશે.
ઈવોને હજી એક છોકરો કુંવારો જ છે કે જે?
અને વિવાહ આવ્યા છે ઢોકળા મારે.
ટુકડા આયા છે ત્યાં આવી 500 ને હાથ વળી હવે
ઓવર.
હા,
અને કાલ કા પમદાર તો ડીસા પેલું ડેટ લેવા જવું છે.
હવે અઠવાડિયું બાકી છે હવે.
દેશ લેવા જાવ છે એમ કે દેશનું તમે દાડા કહેતા હતા, વાત ઠીક છે, તો જાજો બે દાડા શેડી, પણ આ ભાઈને પેલો આગળ કરીને લઈ લેવો પડશે, તમારે મોટો ભાઈ થતો
ઓવર. હા, એટલે હા મોટો ભાઈ, એટલે તમારે તમે કહો મનાવો મને,
ઈવોન તો લીધા વગર ના જવાય સોય.
કેવું તો પડશે.
ભૂલ તો થઈ જાય એકબીજા.
તું આવી જઈને થાય ભાઈ. આ તો તાણે
વાત હાચી છે જુઠ્ઠાભાઈ, પણ હું કીએ આ જોવા કા કરશનભાઈ એવાના સાના ઝઘડા લે કે શું કરવાનું હવે?
અમે લગન આયા તે બે જણા હંપીને રો બે ભાઈ, તાણે ગોમ આખું આવશે.
આ હંપ તો જોવો પાછો, જો હું કીધું ગેમરભાઈ, હંપ જોયા વગર કોઈ નહીં.
હમ વગર તો કોઈ સના
જો અમાર નતા, અમે આ બધા ભાઈઓ ભેગા નતા રહેતા.
તો ભાઈ હમ પહા તો અમે આવશું પાછું હો
તાણે
તાણે તાણે
એકબીજાના ઘેર, ને પાછું અમે નહીં આવીએ અવસરમાં પાછું.
તાણે આ તો જાવું પડે, અવસર હોય તો ઈએ જાવું પડે અને ઓય આવવું પડે. લ્યો
હા
અમે એકબીજાની જાય છે, આખું ગોમ આવે છે.
આ તો મને કરશનભાઈ ક્યાં ક્યાં કરતા હતા કે તે અમારે આવવું પડે. કીધું હેડો તાન કીએ તે આગા થઈને કીધું ગામમાં તે રહીએ છીએ એટલે જવું પડે.
હા, મને બે દાડાથી કહેતા મૂકી હેડો કોક કરીએ તાણે, એટલે તમને બધાને બોલાયા મુએ.
અરે હવે અઠવાડિયું બાકી છે ને હવે અઠવાડિયા માટે યાર શું પેલું કરો છો? હવે બધા હંપ કરી નાખો ભેળા થઈને.
તાણ
અને તૈયારીઓ થઈ જઈ છે જો કરશનભાઈ ને અમને દાડા વાત થઈ જઈ છે અમારે કઈ વાન તૈયારીઓ બધી થઈ જઈ, ખાલી કે અમારે ભાઈ એકલો રિહાઈ જેલો છે તે કે એને મનાવવો પડશે.
હા, બધું
એટલે આ તમારે અમને કીધું તું, અમે તમારા ઘેર આયા હતા બપોરે, પણ તમે તો ઘેર જ નતા.
એવું
ફોન કર્યો તો જુઠ્ઠાભાઈ
ઘેર જઈને આયા તા.
હું તો બહાર ગયેલો.
બાર જિલ્લા હતા તમે, તો વાત થઈ હતી. એટલે શું કરશો કરશનભાઈ બોલો હવે?
તમે જે ચાર જણા કહો એ આપણે કબૂલ છે ભાઈ.
એ વાત હાચી. શું કરશો બોલો, તમારે શું કરવાનું છે?
અમે તમે ઈવાની એ જાજો ને એ તમારે એ આવશે એવું રાખો કો.
હા બધું એવું જ રાખવાનું છે તાને.
પણ વાલાભાઈ બે વાર થયો તે મનાવા ના આવીએ કે રે.
એ વાતે હાચી કરશનભાઈ,
ભૂલ ઈવાની છે પણ આવું કરીએ અમે તો કયો તારે
અરે ભાઈ ભૂલ તો થઈ જાય, ગમે જેવાની થઈ જાય, એવું થોડું હોય કે 2 વર્ષ થઈ ગયો ના આયા.
ભૂલ તો જો બધવાની થાય, અમારી ભૂલ થાય.
ના
હે ભાઈ હોરી વર્ષોની તમારી દુશ્મની, પણ ભાઈ હવે હોમાંથી માફી માગે છે ને ભાઈ કહે છે કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે, તો હવે આ બધું પડતું મૂકો.
હા
હવ
અવસર આવ્યો છે એટલે તમારા ઓગણે આવવાનું કહેતા તે રહ્યા, એટલે તમારા વગર આગળ કોઈ કોમ હેડ એમ જ નથી.
ના, બીજો તો કોણ મોરી થાય તાણ?
કારણ કે બે ભાઈ છો તમારે તો હંપી ના રહો તો બીજા ગોમના હમણો કે આ ભાઈ ન જતો ને અમે શું કરવા જાય કે.
ના,
અને ગેમરાભાઈ તમે આવો તો પછી પમદાળ આપણે સોમન લેવા જાય રહોળાનું.
હા
જો આ હજી તો રહોળાન સેમન બાકી છે અને દેજનું એ કહેતા હતા મને તો કીધું એ છે બાકી છે.
તાને અને દેશ તો ડીસાજી લાવવાનું છે,
જો આ ડીસાઈ જવાનું છે એટલે તમે તૈયાર થો અને 3-4 દાડા રજો જોડે.
તે નવો એક દાડો ડીસા જાય પહેલાથી દેશ લાવીએ બરોબર, અને બીજા દાડો પાલનપુર જાય તે રહોળાનું સોમન લાવીએ.
હા, બે ભાઈ ઈકો લઈને ઉપડી પડ્યા.
અને રસોઈયાનું તો બોનું આલી દીધું છે આપણે.
તાણ બધી તૈયારીઓ થઈ જઈ, ખાલી આ તમારી જ વાર.
આ તારીખ ઢુકડી આવી છે ને અમે તાણે શું કરવાનું?
આ વળી અઠવાડિયામાં પહોંચશો ને હાથ આઠ પહેલી તો થઈ તાણ.
એટલે તમારે બધાને મોરી થવું પડે ભાઈ.
અમે આવશો,
અમે તો આવશું
તાને
તમારા ભાઈ આવશે તો અમે નહીં આવીએ
તમારા ભાઈ પેલા તો અમે શેમ નહીં આવીએ કયો?
એ તો ભાઈ આવશે, શું જાહજ નહીં આવું અમે.
તાણ.
ના બધાય આવશે અને ગોમવાળાય આવશે.
ઘર અરે ગોમ વાળા આવે ને તમારા ઘેરથી એ બધું આવશે, પણ તમે આવો તો જ આવશે કે હવે કરશનભાઈ નહીં આવજો.
હા રીતે આવશે બધાય.
તમે મોડી આવજો.
હવ તમે 4
હા હા
અને
દાડા પહેલા જતા રહેજો, તે કોક કામકાજ કરાવો પાછા.
હું શું કહેતો હતો, કીધું કંકુતરીઓ બહાર છપાઈએ ને ગોમમાં ચોખા મેલશો.
હા, એ સારું કર્યું જો.
તાને આપણે શું છે કે એક ઘેર ત્રણ ચાર કંકુતરી હોય એના કરતા ચોખા મેલવા હારા ભાઈ.
ના બરોબર છે, એ તો હાલ હવે એ જ સારું આપણે તો
હે
તે અમન તો શારણ કંકુ, અમન તો તૈણાં કંકુતરી આલજો.
જો હોની સિસ્ટમ જ. અલ્યા નથી જુઠ્ઠા ભાઈ હું તમે.
અરે આ ગોમમાં તો ચોખા રવા દો કે
મોરવી બધું કરીશ તો કંકુતરી એક એક આપવાનું થાય.
અલ્યા પણ ગોમના એ કોઈ મોરવી હોય એટલે કોઈ એવું થોડું કહેવાનું હોય.
તમને એકલો કંકુતરી આલી દે તો
એટલે ભાઈ એક કામ કરજો, કંકોત્રી માગે છે આલજો કે હોકો ગમે ગમે મૂકી આવતો તાને.
એમ ના વાત.
આલજો તાન, બીજું તો હું.
હા તો ભાઈ ચોખા ચાલી હકતા ને આપણે ગોમમાં તો.
તાને તો કંકુતરી એક આગી તા બીજા શો ખગવા લે
હો,
હા હકા વાલો કંકુતરી આલે ગોમમાં ચોખા,
સાચી વાત છે. આમ તો
તાણ.
એટલે હું કોઈનો જીવ આખા પાછો ના થાય.
હા, મન દુખ ના
ના બરોબર
તાને
થાય ગોમ વાળો તાણ.
તાન વળી
બરોબર છે, ઘેર ઘેર ચોખા મૂકી દેવાના.
તાણ હું કઉ છું
તાને
હા
હેડો નીકળશે હવે તાન આપણે.
હવે તાના 10-11 વાગી ગયા છે કે જો હવે 4 દાડા પહેલા તમે આવી જાજો, તૈયારીઓ કરાવો બરોબર, અને જો જવાનું હોય બધું લાવી અને મેલજો.
હવે આવી જાઓ.
આ કોઈ ચોમન
હો,
હા તમે આવજો કે.
બોમન લાવવું હોય તમે આવી જાજો, બધા બધા મળીને આવજો ને
અમે આવશો લે ભાઈ, તો ફોન કરજો કે અમે
અમે તો આવશું જ હવે
તમે તો ભાઈ
આવશો
ચાર દાડા ઈ ખાવું પીવું
હા
તાણ.
અમે તો આવશું, પણ તમે ભેળા રહેજો,
રહું વળી.
હવ
ઓહાનો ઓહા રહેજો.
અને કોઈ લડાઈ ઝઘડા કરજો મત ને, હંપીને
હા
હા, અને હવે હંપીને રજો પાછા આવે, આ ઝઘડા બગડા ના
રહેજો ભય ભયમ.
અને હું કેવું છું,
કરવાના હોય લે.
હા
આવડો મોટો ટેટો લાવ્યો છું, લગ્નમાં ફોડવા લ્યો, હાસવીને મૂકી દેજો.
અને આ જુઠ્ઠાભાઈ હાલથી શો આ ટેટા લઈને આયા છે, હજી તો અઠવાડિયાની વાર છે લ્યા.
ડોમરાના લગ્ન માટે લાવ્યો આવડો મોટો 1000 રૂપિયા.
એમ કરો કે તમે આવો એ દાડો જ લેતા આવજો કે મારો.
હેડો તાણ અમે નીકળી હવે રાગ રાગ.
હા તાન સુખ
સારું જો તાને,
અમે લગ્નમાં મળશું તાણ.
શાંતિ જો આગળ અને
સારું આવજો.
હો,
લગનમાં હવે
હા
લે હેડો તાન પરવીનભાઈ,
હા, વાંધો નહીં તારે.
કહેજો કે અમારે ભાઈ
એ સારું,
હેડો.
લ્યો બે તાન કરશનભાઈ
જલ્દી તૈયારી કરો હો,
એ
જોઈએ તાન હો.
આવજો તાન.
સારું જો,
એ આવજો તાણ હો.
વાલાભાઈ તમારે નથી આપવું કે?
એ સારું સારું આવજો.
ના હારું જો અમે ત્યાં બેઠા બે જણા વાતો કરીએ, ઘણા દાડા ત્યાં ભેગા થયા.
એ સારું સારું તાન.
આ મારો બનાસકોઠો આ.